પોરબંદર મહાનગરપાલિકા સંચાલિત મહારાણા શ્રી નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે લાઈવ સ્ટડી પોટ્રેઇટ ખુલ્લું મૂકતા ધારાસભ્ય અર્જુન મોઢવાડીયા. કલાનગરી પોરબંદરમાં પોરબંદર મહાનગરપાલિકા સંચાલિત મહારાણા શ્રી નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે લાઈવ સ્ટડી પોટ્રેઇટ ગ્રુપ અમદાવાદ 8 આર્ટિસ્ટ સર્વશ્રી અજય ગોહિલ, આશિષ કટારિયા, ભાગવત ભાવસાર, વિક્રમ ચિત્રમ રાજુલ, ઇન્દ્રજીત ઝાલા, જયેશ મિસ્ત્રી, નંદિની વી કિશોર કિશોર, વત્સલ્ય એમ કિશોર 45 જેટલા ચિત્રોના ચિત્ર પ્રદર્શનનું ઉદઘાટન પોરબંદર ધારાસભ્ય વરદ હસ્તે તથા મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનમાં ડોક્ટર ચેતનાબેન તિવારી પૂર્વ પ્રમુખ પોરબંદર છાયા નગરપાલિકા, શ્રી કમલ એન પાઉ CEO Shri Gajanan academy private limited તથા ડોક્ટર સનતભાઈ જોશી અધ્યક્ષ સંસ્કાર ભારતી પોરબંદર જિલ્લા, ઇતિહાસવિદ શ્રી નરોત્તમભાઈ પલાણ, સુપ્રસિદ્ધ તબીબ ડોક્ટર સુરેશ ગાંધી સાહેબ તથા શહેરના મહાનુભાવો તથા કલા રસિક નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ સાથે ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટના પ્રમુખ ચિત્રકાર શ્રી બલરાજભાઈ પાડલિયા, કમલ ગોસ્વામી, શૈલેષ પરમાર દ્વારા જોશી, કરશનભાઈ ઓડેદરા, સમીર ઓડેદરા તથા ભાવિક જોશીએ સૌ આર્ટિસ્ટને શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે સૌ ચિત્રકારોને પોરબંદર municipal commissioner Shri H J Prajapati, deputy commissioner Shri Manan A Chaturvedi તથા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયાએ શુભેચ્છા પાઠવેલ. કાર્યક્રમનું સુચારુ સંચાલન ચંદ્રેશ કિશોરે તથા આભાર દર્શન જયેશ મિસ્ત્રી અમદાવાદે કરેલા. પ્રદર્શનમાં બલરાજ પાડલિયા પ્રમુખ ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટ પોરબંદર દ્વારા સર્વેને અવગત કરાયા હતા.